નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
દિલ્હીવાસીઓએ 2025માં સાયબર ગુનામાં 1000 કરોડ ગુમાવ્યા. અમદાવાદની 400 વર્ષ જૂની માચા મસ્જિદને સુપ્રીમ કોર્ટ રાહત ન આપી અરજી ફગાવી. ગુજરાત મંત્રીમંડળ વિસ્તરણ, 26માંથી 21 મંત્રીએ શપથ લીધા, 4 નેતાઓના ખાતાઓની ફેરબદલ. બિહાર ચૂંટણી માટે કોંગ્રેસ ત્રીજી યાદી જાહેર, 54 બેઠકો પર ઉમેદવારના નામની જાહેરાત. ટેકનોલોજીનો દુરુપયોગ કરી ભૂખડ જાપાનની 2 વર્ષ 21 લાખ રૂપિયા મફતિયું ભોજન ઝાપટી ગયો. મુંબઈના મલાવાડામાં અચાનક ગોડાઉનમાં લાગી ભીષણ આગ, 20 દુકાનો બળીને ખાખ. ભારત અને અમેરિકા વચ્ચે હાલ વાતચીત ડીલ પર પિયુષ ગોયલનું મોટું નિવેદન. દિલ્હી જતી ગરીબ રથ ટ્રેનમાં આગ લાગતા અફરાતફરી, પંજાબમાં સરહિંદ સ્ટેશન દુર્ઘટના સર્જાઈ. ડિજિટલ એરેસ્ટના કેસ વધતા સુપ્રીમ કોર્ટ ચિંતિત, કેન્દ્ર અને સીબીઆઈ પાસે માગ્યો જવાબ. વડોદરાના દિવાળી પર પિયર જવાની બાબતે થયેલી તકરાર બાદ પત્નીને કેરોસીનની નાખીને સળગાવનાર પતિને 10 વર્ષ સખત કેદ. એસટી વિભાગના 36,000 કર્મચારીઓ માટે દિવાળી પહેલા ખુશખબર, રાજ્ય સરકારની મોટી જાહેરાત. દિવાળી અને નવા વર્ષ દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓમાં વરસાદની આગાહી, તહેવારના ટાણે ખેડૂતો ચિંતામાં. દિવાળીને લઈને અમદાવાદ મેટ્રોના સમયમાં ફેરફાર, સમયમાં 3 કલાકનો ઘટાડો કર્યો. વડોદરામાં ઓપી રોડની ખાનગી ઓફિસમાંથી 2.25 કરોડની રકમ ટ્રાન્સફર કરી લેનાર એકાઉન્ટ પકડાયું. સાબરકાંઠા જૂથ અથડામણ, પોલીસ 60 લોકો સામે નામજોગ ગુનો દાખલ કરી 20ની કરી અટકાયત. નવી ઊંચાઈ ધનતેરસ સોનાની કિંમત ગત વર્ષ કરતા 60% વધુ જોવા મળી, 1.34 લાખ રૂપિયા પહોંચ્યો ભાવ. ગુજરાતનું નવું મંત્રીમંડળ સૌથી ઓછું ભણેલા છે નાયબ મુખ્યમંત્રી. ચાઇનીઝ અને ઓનલાઈન ફટાકડા વેચાણ પર પ્રતિબંધ, ગુનો દાખલ થશે. દિવાળી પર્વમાં ફટાકડા ફોડવાના બાબતે તંત્રનું જાહેરનામું. ચપટી વગાડતા જ અફઘાનિસ્તાનનું અને પાકિસ્તાનનું યુદ્ધ અટકાવી શકું છું, ટ્રમ્પનો મોટો દાવો. 224 દિવસ બાદ રમવા ઉતરેલા રોહિત વિરાટ ફ્લોપ, ઓસ્ટ્રેલિયા સામે વરસાદનું વિઘ્ન. દિવાળી છઠના કારણે દિલ્હીથી મુંબઈ સુધી ભારે ભીડ, સુરત સ્ટેશન ટ્રેનમાં જવા 2 કિલોમીટર લાઇન. અમદાવાદીઓ માટે ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો બની છે, એક વર્ષમાં 73 કલાક વેડફાઈ. અયોધ્યામાં આજે બનશે વર્લ્ડ રેકોર્ડ, 29 લાખ દીવડાથી ઝગમગશે રામનગરી મંદિરનું ભવ્ય શણગાર.
અગ્રે પ્રવાસ દરમિયાન પુતિનની થશે ધરપકડ. આઈસીસી વોટને લઈને યુરોપમાં વિવાદ અને રાજદ્વારી દબાણ. ત્યારબાદ મિત્રો, દેશભરમાં ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ 2000 રૂપિયાનો 21મો હપ્તો રાહ જોઈ રહ્યા છે. તે કેટલાક ખેડૂતોને હપ્તો મળી ચૂક્યો છે, પરંતુ દેશભરમાં લાખો ખેડૂતોના ખાતામાં હજુ પણ ખાલી છે. આ વખત સરકાર 3 રાજ્યોમાં ખેડૂતોને હપ્તો મોકલી દીધો છે. પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ. આશરે 27 લાખ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર થઈ ચૂક્યો છે. ત્યારબાદ મિત્રો, પિંડારામાં ટૂંક સમયમાં વિધાનસભા ચૂંટણીઓ યોજાવાની છે. એવું માનવામાં આવે છે કે ચૂંટણી પંચ ઓક્ટોબર અંતમાં અથવા તો નવેમ્બરની શરૂઆતમાં વિધાનસભા ચૂંટણી યોજી શકે છે. ચૂંટણી પહેલા બીડના મુખ્યમંત્રી નીતિશ કુમાર વધુ એક મોટી જાહેરાત કરી છે. તેમણે રાજ્યમાં યુવાનોને માસિક 1000 ભથ્થાની જાહેરાત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ગુજરાતમાં દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને લઈ આવ્યા છે મહત્વના સમાચાર. એટલે કે ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા માટે ખેડૂત પાસે કેશ પેમેન્ટ માંગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે અને ખેડૂતોને બેંકમાં લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવી વ્યાજવા પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માગ ખેડૂત કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, કેન્દ્ર સડક પરિવહન મંત્રાલય રાષ્ટ્રીય ધોરીમાર્ગ શુલ્ક નિયમો 2008માં સુધારો કર્યો છે. 15 નવેમ્બર 2025થી ફાસ્ટેગ વગરના વાહનો હાઈવે પર હવે બમણા ટોલ ટેક્સ નહીં ભરવો પડે, પરંતુ એક શરત છે, જો મુસાફરી યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરશે તો તેમને માત્ર 1.25 ગણો ટોલ ટેક્સ લાગશે. જો કે કેશ પેમેન્ટ કરનારોને હજુ પણ બમણો ટોલ ટેક્સ ચૂકવવો પડશે. ચૂંટણી માટે કોંગ્રેસ જાહેર કરી ઉમેદવારોની પહેલી યાદી, 48 નામોની જાહેરાત. ગુજરાતના ખેડૂતો માટે ફાયદાની વાત, માત્ર 2 પિયતમાં પાકી જશે આ ઘઉં, 120 દિવસમાં ઉપજ તૈયાર. હવે મહિલાઓને મળશે રૂપિયા 7000 કમાવાની એલઆઈસી વીમા સખી યોજના. મોદીએ રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ નહીં ખરીદવાની ખાતરી આપી ટ્રમ્પ. ગુજરાતમાં મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીના રાજીનામા, સવારે નવા મંત્રીમંડળની શપથવિધિ. વેપારીની જાણ બહાર જીએસટીના વહીવટ કરી 4.62 કરોડની છેતરપિંડી. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ધનતેરસ પહેલા મોંઘવારીનો સામનો કરી રહેલા જનતા સરકાર નોંધપાત્ર રાહત આપી છે. સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડવાનો નિર્ણય લીધો છે અને નવા ઈંધણ ભાવ આજથી લાગુ કરવામાં આવ્યા છે, જે સરકારી સૂચના મુજબ પેટ્રોલના ભાવમાં 25.66 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ડીઝલમાં 1.39 સસ્તો થયું છે. ત્યારે દિવાળી પહેલા ઈંધણ ભાવમાં ઘટાડો જનતા માટે ભેટ ઓછો નથી. ચાંદીના ભાવમાં અચાનક મોટો ઘટાડો, 8000 રૂપિયા થઈ સસ્તી.
પંચમહાલના શહેર વાઘજીપુર રોડ પર ગમખ્વાર અકસ્માત, બેના ઘટના સ્થળે મોત. ખેડૂતો માટે સારા સમાચાર, ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે 6000 રૂપિયાની સહાય. હવે દિલ્હીમાં ગ્રીન ફટાકડા ફોડવાની મંજૂર, દિવાળી પહેલા સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો.